દેવભૂમિ દ્વારકા જિલ્લામાં મુખ્ય મથક જામ ખંભાલિયામાં બાયપાસ હાઈવે નજીક વિશાળ જગ્યામાં બે વર્ષ પહેલા છ એપ્રિલના રોજ ભાજપ સ્થાપના દિવસ નિમિત્તે જિલ્લા ભાજપ શ્રી દ્વારકેશ કમલમ કાર્યાલયનું ભાજપના મહાનુભાવોના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. કરોડોના ખર્ચે વિશાળ જગ્યામાં વિવિધ સુવિધાઓ સાથેના ત્રણ માળનું જિલ્લા ભાજપ કાર્યાલય શ્રી દ્વારકેશ કમલમ નામના આપવામાં આવ્યું છે. આ કાર્યાલય સંપૂર્ણ રીતે તૈયાર થઈ જતા છ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ભાજપના પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ સહિતના ભાજપના મહાનુભાવો ઉપસ્થિતિમાં પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલના વરદ હસ્તે ખુલ્લું મૂકવામાં આવશે.
ભારતીય જનતા પાર્ટી દેવભૂમિ દ્વારકા જિલ્લા દ્વારા ખંભાળિયા, જે જિલ્લાનું હેડક્વાર્ટર છે, ત્યાં જિલ્લા ભાજપ કાર્યાલયનું નિર્માણ થયું છે. આ કાર્યાલય આપણા જિલ્લાના પૂર્વ અધ્યક્ષ શ્રી ખીમભાઈ જોગલ સાહેબનું સ્વપ્ન હતું અને તારીખ છઠ્ઠી એપ્રિલ એટલે કે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ બે હજાર બાવીસના છઠ્ઠી એપ્રિલના રોજ આ કાર્યાલયનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ કાર્યાલય ખંભાળિયા ખાતે દ્વારકા જામનગર હાઈવે ઉપર સ્થિત આવેલું છે. આ ભૂમિપૂજનમાં જિલ્લાના અધ્યક્ષ શ્રી ખીમભાઈ જોગલ, આપણા ત્યારના પ્રભારી મંત્રી શ્રી બ્રિજેશભાઈ મેરજા સાહેબ અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા અને જિલ્લાના નેતૃત્વના હસ્તે અને કાર્યકર્તાઓ, આગેવાનોની હાજરીમાંનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ કાર્યાલય ભૂમિપૂજન બાદ એનું કામ શરૂ કરવામાં આવ્યું હતું અને આશરે ત્રણ માળ ધરાવતું અને વિશાળ જગ્યામાં ઊભું થયેલું આ ભવ્ય બાંધકામ આપણે હમણાં એનું કાર્ય પૂરું થયું છે. અને આ જિલ્લાના કાર્યકર્તાઓનું સ્વપ્ન હતું કે જિલ્લાનું ઘરનું ઘર બને અને અહીંથી સારા કાર્યકર્તાઓનું નિર્માણ થાય, નિષ્ઠાવાન કાર્યકર્તાઓનું નિર્માણ થાય. એના અનુસંધાને આ કાર્યાલય આગામી છઠ્ઠી એપ્રિલ બે હજાર ચોવીસ, જે ભાજપનો સ્થાપના દિવસ છે, એ દિવસે પ્રદેશના યશસ્વી અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, પ્રદેશના સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી સાહેબ, વિનોદભાઈ ચાવડા અને સૌ જિલ્લાના આગેવાનોની ઉપસ્થિતિમાં એનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે, જેની તારીખ સુનિશ્ચિત થઈ ગઈ છે. પ્રદેશ દ્વારા પણ અમને એમનો ઓથેન્ટિક જાણ કરી દીધી છે કે છઠ્ઠી એપ્રિલે આપણે કાર્યાલયનું ઉદ્ઘાટન કરશું, તો ત્યારે સમગ્ર જિલ્લાભરમાંથી ભારતીય જનતા પાર્ટીના બૂથ સ્તરના કાર્યકર્તાઓ તેમાં ઉપસ્થિત રહેશે. અને આ દિવસે અમે મહેમાનોનું સ્વાગત, કાર્યાલયમાં એક એક જગ્યાનું નિશ્ચિત સ્થાન, તેની માહિતી અને મંચ કાર્યક્રમ, આવી રીતે આગામી છઠ્ઠી તારીખે પાર્ટીના કાર્યાલયનું અમે લોકાર્પણ કરશું.